નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, તમે પણ વૃદ્ધ પેન્શનર અથવા તો પેન્શન લેવા માંગતા હોય અથવા તો તમે કોઈ વૃદ્ધાવસ્થામાં તમારે જવાનું છે અને તમે વૃદ્ધાવસ્થામાં આવી ગયા છો, તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. અથવા તો તમને પેન્શન નથી મળતું તો પણ આ સમાચાર તમારા માટે અથવા તો તમને આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, શું છે તમામ વિગતવાર વૃદ્ધ પેન્શનરોને પેન્શન મેળવવા માટે અને તમામ વૃદ્ધોને મળશે 5,000 રૂપિયા પેન્શન. તો મિત્રો, કેવી રીતે વૃદ્ધ પેન્શનરોને 5,000 રૂપિયા પેન્શન મેળવવું તેની તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છે. તો મિત્રો, તમને એક નાની એવી નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ કે નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેવી રીતે 5,000 રૂપિયા પેન્શન મેળવવું. તો મિત્રો, આવતીકાલ વિશે મનમાં ડર છે, નોકરી પ્રાઇવેટ હોય કે કામ અસંગઠિત ક્ષેત્રમાં, રિટાયરમેન્ટ પછી દર મહિને પેન્શન એટલે કે પૈસા આવશે કે નહીં એ સવાલ દરેકના મનમાં હોય છે. એ જ જગ્યાએ અટલ પેન્શન યોજના એક મજબૂત સહારો બનીને ઊભી રહી છે. તો મિત્રો, અટલ પેન્શન યોજનાનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું તેની તમામ વાત મિત્રો આપણે કરીશું. તો મિત્રો, આ યોજના કોઈ અમીર માટે નથી, આ યોજનાના એ લોકો માટે છે, એટલે કે આ યોજના એ લોકો માટે છે જેની નાની નાની બચતથી પોતાના વૃદ્ધાવસ્થાને સુરક્ષિત બનાવવા માંગે છે. આજે થોડું રોકાણ જેથી આવતીકાલે કોઈ પણ આધાર રાખવો ન પડે. એટલે કે આજથી થોડું રોકાણ કરશું તો વૃદ્ધાવસ્થામાં કોઈના પર નિર્ભર આધાર રાખવો પડશે નહીં મિત્રો. અને મિત્રો, અટલ પેન્શન યોજના શું છે અને શા માટે જરૂરી છે? તો મિત્રો, તેમાં અટલ પેન્શન યોજના કેન્દ્ર સરકારની એક સામાજિક સુરક્ષા યોજના છે, જેનો મુખ્ય હેતુ એ છે કે સામાન્ય માણસને 60 વર્ષની ઉંમર પછી દર મહિને ફિક્સ પેન્શન મળે છે. આજના સમયમાં મોંઘવારી સતત વધી રહી છે, જેમાં દવાઓ, ઘર ખર્ચ, રોજિંદી જરૂરિયાતો બધું જ મોંઘું થવા જઈ રહ્યું છે અને મોંઘું થઈ રહ્યું છે.
આવી સ્થિતિમાં ફિક્સ ઇન્કમ વગરનું વૃદ્ધ જીવન કેટલું મુશ્કેલ બની શકે છે એ આપણે સૌ જાણીએ છીએ મિત્રો. આ યોજનામાં 60 વર્ષની ઉંમર પછી રૂપિયા 1,000થી લઈને રૂપિયા 5,000 સુધીનું દર મહિને પેન્શન મળે છે મિત્રો. અને સૌથી સારી વાત એ છે કે તમે આજે જેટલું વહેલું જેટલું રોકાણ કરશો એટલું જ ઓછું તમારે તેમાં રોકાણ કરવું પડશે અને મોટો ફાયદો થશે મિત્રો. અને મિત્રો, અટલ પેન્શન યોજનાનો લાભ કોને મળી શકે? તો મિત્રો, તેમાં જો તમે ભારતના નાગરિક છો અને તમારી ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે છે તો તમે આ યોજનામાં જોડાઈ શકો છો. એકવાર નોંધણી કર્યા પછી તમને ઓછામાં ઓછા 20 વર્ષ સુધી નિયમિત રોકાણ કરવું પડશે. જ્યારે તમે 60 વર્ષની ઉંમરે પહોંચો છો ત્યારે તમારી પસંદ કરેલી પેન્શન દર મહિને તમારા બેંક ખાતામાં આવવાની શરૂઆત થઈ જશે. અહીં કોઈ ચોક્કસતા નથી, પેન્શન પહેલેથી જ નક્કી હોય છે અટલ પેન્શન યોજનામાં. તો મિત્રો, અટલ પેન્શન યોજનામાં દર મહિને કેટલી પેન્શન મળે છે? તો મિત્રો, અટલ પેન્શન યોજનામાં આ યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે પેન્શનની રકમ તમે પોતે પસંદ કરી શકો છો. તમારી જરૂરિયાત અને ક્ષમતા પ્રમાણે તમે નીચેના વિકલ્પની પસંદ કરી શકો છો. તેમાં મિત્રો, દર મહિને મળતી પેન્શનની રકમની વાત કરીએ તો તેમાં રૂપિયા 1,000, રૂપિયા 2,000, રૂપિયા 3,000, રૂપિયા 4,000 અને મિત્રો રૂપિયા 5,000. અહીં એક સરળ નિયમ લાગુ પડે છે. પેન્શન જેટલી વધુ, માસિક રોકાણ એટલું વધુ. એટલું જ વહેલી ઉંમરે જોડાવવું સૌથી ફાયદાકારક ગણાય છે. એટલે કે મિત્રો, એટલું જ જેટલું વહેલી ઉંમરે જોડાવ તેટલો ફાયદો વધુ મળે છે. તેમાં 18 વર્ષની ઉંમરે અટલ પેન્શન યોજનામાં રોકાણ કરશો તો શું થશે? તો મિત્રો, ઘણા યુવાનો લાગે છે કે પેન્શન બહુ દૂરની વાત છે, પરંતુ હકીકત એ છે કે વહેલી શરૂઆત તમને સૌથી મોટો ફાયદો આપે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઉંમરે આ યોજનામાં જોડાય છે તો તેને બહુ જ નાની રકમથી શરૂઆત કરવી પડે છે.
તો મિત્રો, તેમાં પસંદ કરેલી પેન્શન અંદાજિત મહિને રોકાણની વાત કરીએ તો તેમાં રૂપિયા 1000 આશરે, તો મિત્રો, તેમાં 42 રૂપિયા, 2000 આશરે એટલે કે મહિને 2000 પેન્શન મેળવવું હોય તો તમારે રૂપિયા 84 દર મહિને. અને મિત્રો, તમારે દર મહિને 3000નું પેન્શન મેળવવું હોય તો તમારે દર મહિને રૂપિયા 126 અને રૂપિયા 4000નું આશરે તમારે પેન્શન મેળવવું હોય તો રૂપિયા 168નું રોકાણ અને છેલ્લે તમારે 5000 રૂપિયાનું દર મહિને પેન્શન મેળવવું હોય તો રૂપિયા 210નું રોકાણ કરવું પડશે મિત્રો. અને મિત્રો, વિચારો કે આજે બહાર એક નાસ્તો ન કરો એટલે બચત અને આવતીકાલે દર મહિને ખાતરીવાળું પેન્શન. આ જ સમયની તાકાત છે મિત્રો. 40 વર્ષની ઉંમરે જોડાશો તો કેટલું રોકાણ કરવું પડશે? ઘણા લોકો 30થી 40 વર્ષ એટલે કે 35થી 40 પછી વિચારતા થાય છે, હવે તો મોડું થઈ ગયું, પણ અટલ પેન્શન યોજના અહીં પણ તક આપે છે. 40 વર્ષની ઉંમરે જોડાતા વ્યક્તિઓ માટે પણ અંદાજિત માસિક રોકાણ પણ આ પ્રમાણે છે. અને મિત્રો, તેમાં જોઈએ તો પસંદ કરેલી પેન્શન અંદાજિત માસિક રોકાણ, તો મિત્રો, 1000 આશરે તેમાં 291નું રોકાણ અને રૂપિયા 2000 આશરે પેન્શન મેળવવા માટે રૂપિયા 582નું રોકાણ, 3000નું પેન્શન મેળવવા માટે રૂપિયા 873નું રોકાણ અને દર મહિને 4000 રૂપિયા પેન્શન મેળવવા માટે આશરે રૂપિયા 1164નું રોકાણ અને છેલ્લે 5000નું પેન્શન મેળવવા માટે આશરે તમારે રૂપિયા 1454નું રોકાણ કરવું પડશે મિત્રો. તો મિત્રો, અહીં સ્પષ્ટ દેખાય છે કે ઉંમર વધે તેમ રોકાણ પણ વધે છે, એટલે શક્ય હોય તેટલું વહેલું નિર્ણય લેવો હંમેશા ફાયદાકારક રહે છે મિત્રો.